બધા લોકો કોમેન્ટ કરતા હોય કે યુગભાઈ કોણ છે? નરેશ દ્વારકાથી છેક લઈ આવ્યા હતા કા?
દ્વારકાનું શાક છે.
હમ બે રોકાઈ જાઓ, જામીન વહી જાજો. હા, રસોઈ બને જ છે અમારે. ખૂટિયાએ છે ને અહીંયા જો કેવડો મોટો કાંડ કર્યો છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે છે ને સવારનો દસ જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણું જો સવારનું બધું કામ હજી ચાલુ છે, કંઈ કામ થયું જ નથી. જો કે દિત્યાબેન ઉઠાડી અને એને જ રેડી કર્યા છે. Hi Ditya, good morning.
hi, good Morning, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હું ઘડીક વાર રમું છું, પછી આંગણવાડીએ જાય.
હમ તો દિત્યાબેનને એના પપ્પા જો દ્વારકાથી બોલ લઈ આવ્યા છે, એટલે હવે બોલથી બે દિવસ રમશે, કેમ કે બોલ બે દિવસ નવો નવો રહે એટલે રમશે, પછી ક્યાંય ઉડતો હશે. અને હવે છે ને દિત્યાબેનને વાળ વધારવા છે ને, તો જો એની મસ્ત મજાની પોની વાળી લીધી છે. દિત્યાબેનને છે ને વાળ વધારવાનો બહુ શોખ છે. કા દિત્યા, કેવું તારે મોટા વાળ કરવા છે? ક્યાં સુધી મોટા કરવા છે? કમર સુધી? હમ તો કપવા નથી હવે દિત્યાને વાળ. દિત્યાબેનને મૂકી એવી આંગણવાડીએ અને ત્યાંથી શાકભાજીની છે ને તો વચ્ચે જ દુકાન આવે છે, તો આપણે છે ને એક ધક્કે બે કામ કરીએ એવા. દિત્યાબેનને મૂકી આવી અને જો કેટલું બધું હું શાકભાજી લઈ આવી. અને અત્યારે છે ને આપણી ગેંડી જો આખી ભરાઈ ગઈ શાકભાજીની, કેમ કે આને બધાને છે ને વોશ કરવાનું છે મારે. અને અત્યારે શાકભાજી એટલું મોંઘું છે કે એની વાત જ પૂછોમાં, કેમ કે ચોમાસાની સિઝનમાં છે ને શાકભાજી ઓછું થાય વરસાદના લીધે, એટલે બહુ બધું શાકભાજી મોંઘું છે. બધી વસ્તુના ભાવ છે ને દોઢસોથી બસો, દોઢસોથી બસો એટલું છે અમારે. તમારા ગામ કે સિટીમાં કેટલું શાકભાજી મોંઘું છે એ જરાક મને નીચે કોમેન્ટ કરીને કહેજો, એટલે અમને ખબર પડે.
શાકભાજી તો એટલું મોંઘું જ છે. જો ગઈકાલે હું દ્વારકા ગયો હતો ને, રસ્તામાં એક બે એક બે જગ્યાએ અમે ઊભા રહીને પૂછ્યું, બરોબર, હું કઈ અહીંયાથી કંઈક લેતો જાઉં કે જાઉં તો શાકભાજી લેતો જાઉં. દ્વારકાથી માણસો માણસો દ્વારકાથી બીજી વસ્તુ લેતા, હું તો હું શાકભાજી લેતો જાઉં, પણ બે ત્રણ જગ્યાએ પૂછ્યું, હું કે અહીંયા તો મોંઘું છે. અમે તેમ કરીને અહીંયાથી ભાગી ગયા. અહીંયા મોંઘું હોય છે, આપણી બાજુ સસ્તું છે, પણ એ મોંઘું થઈ ગયું બધી જગ્યાએ, એ ખબર નથી.
હા, તો નરેશ કાલ છે ને ઓલું છે ખાલી હું ઝુમખડા એક જ લઈને આવ્યો, એટલે મેં તો નરેશે પહેલા મને ફોન કર્યો કે ઘરમાં કઈ શાકભાજી છે કે નહીં, એટલે મેં કીધું કે નહીં, કંઈ પણ નથી, મમ્મી શાકભાજી જ લેવા જતા હતા, ત્યાં જ નરેશનો ફોન આવી ગયો. એટલે હું મેં બધું લિસ્ટ આપી દીધું કે આટલી આટલી વસ્તુ બધી લેતા આવજો. તો જે લિસ્ટ આપ્યું હતું ને એમાંથી તો કઈ શાકભાજી નું આવ્યું, એનાથી અલગ જ શાકભાજી આવ્યું.
હમ એમાં અહીંયા બધું મોંઘું હતું, એટલે મને એમ કે હા ભાઈ અહીંયા મોંઘું હોય છે આ બાજુ.
મોંઘું છે. હા, એટલે નરેશને શાકભાજી લેવા કોઈ જતા ન હોય એટલે ખબર ન હોય શાકભાજીનો ભાવ શું છે.
બટેટાનો ભાવ મને ખબર હોય, બટેટા લેવા જતા
હા, બટેટા લઈ આવી દે નરેશ, હમણાં જ છ કિલો લઈ આવે એટલે એને એને ખબર હોય. અત્યારે તો મેં ખાલી એટલું શાકભાજી લીધું તો ત્રણસો રૂપિયાનું થયું નરેશ, એટલે મને એમ ખબર પડી કે શાકભાજી બહુ મોંઘું છે. અત્યારે છે ને એક ટાઈમ લીલોતરી શાક ખવાય ને એક ટાઈમ કઠોળ ખવાય.
બે ટાઈમ કઠોળ જ ખવાય ચોમાસા પૂરતું.
હા, એ તો હાલે ચોમાસામાં.
શું કેવું યુગ સર?
સાચી વાત ને? તને શું ભાવે?
અને યુગ કયું શાક ભાવે યુગ તને?
બોલ બોલ.
બટેટાનું.
બટેટા.
બટેટાનું. બધા છોકરાઓને મોસ્ટ ઓફ બટેટા બહુ વાલા હોય. બટેટાનું શાક કોઈ વ્યક્તિ એવું નહીં હોય કે નહીં ભાવતું હોય, લગભગ બધાને ભાવતું જ હોય છે. બધા લોકો કોમેન્ટ કરતા હોય કે આ યુગભાઈ કોણ છે?
યુગ નથી કેવું, યુગ સસ્પેન્સ રાખવું છે અમારે, નથી કેવું.
બહુ યુગ તારી કોમેન્ટ આવે છે. યુગ છે ને અમારી પાડોશી છે, અમારી બાજુવાળો જ છે, પણ મોસ્ટ ઓફ દિત્યાની બધા ફ્રેન્ડ્સ છે અને યુગ મારો ભાઈ છે, એટલે મને મળવા આવે રોજ રોજ. અને અમારા વગર ચાલે જ નહીં કઈ યુગ, અમારા ઘરે જ મોટો થયો યુગ. ચાલો તો ફાઇનલી જો બેસી ગયા છે જમવા. શાકભાજી તો આપણે ધોઈને સૂકવી દીધું, મોંઘું છે પણ તોય આપણે ખાવું તો પડશે જ. એટલે જો મેં મારી ડીશમાં છે ને ખાવાનું ચાલુ કરી દીધું છે. આજે હું રહી છું એટલે સૂકી ભાજી, કેળા અને ઘરે બનાવેલી વેફર લઈ લીધી છે અને માખી લોહી પી ગઈ છે અને છાશ લઈ લીધી છે. અને નરેશ નથી રહ્યા તો એણે શાક રોટલો લીધો છે. આજે છે એને શાક બનાવ્યું હતું ઝુમકડાનું, નરેશ દ્વારકાથી છેક લઈ આવ્યા હતા કા.
હમ દ્વારકાનું શાક છે.
હમ હા, એટલે એ સાઈડ જ કહેવાય ને, ત્યાંના જ.
દ્વારકા નથી, રસ્તામાં ગામ આવે.
અને સાથે એની સાથે રોટલો ખાવાની મજા આવે, એટલે આજે છે ને રોટલા બનાવ્યા છે.
હમ
રોટલી એમાં ન ચાલે. અને સાથે એણે પણ થોડીક સૂકી ભાજી લઈ લીધી છે કા.
હમ બાકી બધી જલપા ખાઈ જાય સૂકી ભાજી રેવાના નામ ઉપર.
એટલે ચાલો જો ફટાફટ પાછા આજે બે જમવા બેસી ગયા છે સાથે. કાલે તમને મેં મિસ કર્યા હતા, હું જમવા બેઠી ને ત્યારે યાદ કર્યા હતા મેં.
ઓહો, હે
તમે તો મને યાદ નહીં કરી હોય ને, કેમ કે તમે તો ઘણા બધા હતા ને સાથે.
હા.
કેમ કે અમે બપોરે મારે નરેશને સાથે જમવાનું હોય, બાકી બધા તો જેમ જેમ ભૂખ લાગતી જાય મમ્મીને પપ્પાને ને એ લોકો એમ જમતા જાય ને બપોરે અમે બે એક સાથે જમીએ, બાકી સાંજે તો બધા ભેગા મળીને જ જમીએ. તો ચાલો ફટાફટ છે ને હવે ફરાળ કરી લઉં અને નરેશ જમી લે. અને આજે છે ને થોડુંક લેટ થઈ ગયું છે ટાઈમ, દિત્યા પણ આવી ગઈ છે આંગણવાડીએથી, તો એને પણ ફટાફટ જમી અને સુવડાવી દો. અત્યારે બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે જો આપણી ઘરે છે ને ઘણા બધા મહેમાનો આવી ગયા છે અને સ્પેશિયલી દિત્યાને મળવા આવ્યા છે કા.
હા.
તમે વીડિયો જોવ છો?
હા.
કોના કોના વીડિયો જો?
દિત્યાના.
મારો મારો વીડિયો છો?
દિત્યાના. દિત્યાના, જલપા દીદીના.
હા, તો જો અહીંયા દિત્યા છે ને ટ્યુશનમાં ગઈ હતી તો બે વાર આ લોકો આવ્યા મળવા કા.
હા.
એક વાર આવ્યા ત્યારે દિત્યા નહોતી, તો પાછા આવીને મમ્મીને બધાને લઈને આવ્યા. હાય, જય શ્રી કૃષ્ણ, મજામાં ને?
જય શ્રી કૃષ્ણ.
હા, બધા દિત્યાને મળી લીધું છે ને હવે જવાનું ટાણું થઈ ગયું છે. બે રોકાઈ જાઓ, જમીન વહી જાજો.
હાલ તો ત્યારે ભાણે ખાવાનું.
હા, રસોઈ બને જ છે અમારે.
ના ના, ફરી પાછા આવશું ક્યારે.
સારું ચાલો તો બાય બાય, પાછા આવજો હો.
બાય બાય.
તો આપણને છે ને સબસ્ક્રાઈબર ઘણા બધા મળવા આવ્યા હતા, તો મહેમાની બધા વયા ગયા છે ને અત્યારે છે ને ખૂટિયાએ છે ને અહીંયા જો કેવડો મોટો કાંડ કર્યો છે. આપણે જે ધૂળનો ઢગલો કર્યો હતો ને મસ્ત મમ્મી આગળ વારીને બધું ભેગું કર્યું હતું, તો ખૂટીયો આવી ગયો ને તો એને બધું જો અહીંયા રમણ ભમણ કરી નાખ્યું. દિત્યા, હવે શું કરવું પડશે આને?
હું કરી દે ભેલી.
તું ભેગી કરી દઈશ બધી રેતી? તો હજી તો સવારમાં જ આપણે ટ્રેક્ટર મંગાવ્યું હતું ને કામ ચાલુ હતું ઉપર અહીં રેતી ચાડવાનું, પણ એ ભાઈ જરાક ઉપર ગયા ને એવા જ આ ઢગલામાં ખૂટીયો પૂગી ગયો અને છેક ત્યાંથી જો રમતો રમતો અહીં સુધી ધૂળ પહોંચાડી દીધી ઘર સુધી. તો જો પાછો મમ્મીએ હાવેણો લઈ લીધો.
હમણાં ઘેરી કરી.
હા, હમણાં જ ભેગી કરી હતી, સરસ ઢગલો કર્યો હતો.
ઓલે ગયા ને ત્યાં કાંટા.
ગાડી દો હતી.
એટલામાં છે ને કોઈ દેખાણું નહીં ને એટલે એને મજા આવી ગઈ રેતીમાં રમવાની.
જો એક ખૂટિયા અહીંયા ચાર માણસોને કામે લગાડી દીધા, બરોબર? એ આટલાથી ભેગું ન થયું મમ્મીથી, પછી મારે પાવડો લઈને આવવું પડ્યું, દિત્યાને પછી આવવું પડ્યું કામ કરવા માટે.
સાચી વાત છે.
વર્ગી પડ્યા છે તો આ બધી ધૂળું ઉડાડી દીધી ને.
એક ખૂટિયા એટલું કામ વધાર્યું તો ચાર ખૂટિયા એવા હોત તો શું કરત?
ચાર ખૂટિયા આવ્યો તો કઈ નહીં, ગામમાં ખાને બોલાવવું પડે રેતી ભેગી કરવા,
તો પાથરી દે
તો આખા આખા ગામને બોલાવવું પડે.
બે મજૂર રાખવા પડે.
તો આ ઢગલો અહીંયા ન હોત, ઢગલો આખી શેરીમાં હોત.
બે
હમ એવું છે અત્યારે, એવા કાર્ય છે ભાઈ.
બે
ના મમ્મી, મમ્મી
હા, એટલે એમાં એવું છે હમ
ને દસ ખૂટિયા આવ્યા હોય તો
તો આખો ઢગલો પૂરું. એટલે એમાં એવું છે કે ખૂટિયાને ખબર પડી ગઈ કે નરેશ સાવ નવરા આટા મારે છે, એટલે કે હું થોડુંક કામ વધારું ને તો નરેશ થોડુંક કામ કરે તો એને થોડીક શરીરમાં સ્ફૂર્તિ રહે એમ.
હમ બરોબર.
નકરો આરામ જ ઘરમાં બેઠા બેઠા કરે છે, એટલે એ એમ આવું બધું કામ વધારીને વયો ગયો.
શરીર તો તારું વધી ગયું છે, તો જરાક
પાણી
હું તો મારું કામ કરું જ છું.
વાર એ ઉભે ઉભે શું કામ.
હા,
હમ
ખૂટીયો પાણી નું જ માને.
હમ
પાણી ઉડાડે એટલે જાય ઘાસ તો. આ તો
ખેડૂત જેવું લાગે છે, અસલ ખેડૂત.
ના ધોઈલો હોય તો?
ચલો તો અત્યારે છે ને શાક ખીચડી સંભારા ને એવું બધું થઈ ગયું છે. રસોઈ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ખાલી રોટલા એક બનાવવાના બાકી છે ને. અત્યારે થોડીક વાર આપણે રસોડામાં ગરમી ગરમી થઈ ગયા હતા ને, એટલે હું દિત્યા જઈએ છીએ અત્યારે અગાસી ઉપર થોડીક વાર આટો મારવા ને ઠંડી ઠંડી હવા ખાવા.
મમ્મી,
અત્યાર સુધી કારીગરો હતા તો શું કામ કરતા હતા એ પણ આપણે જોઈ આવીએ, કેમ કે હમણાં બે ત્રણ દિવસથી હું અગાસી ઉપર નથી આવી.
મમ્મી
શું છે?
એમ કહું કે દોયલાથી આવે હો, દોયલામાં શોટ લાગી છે.
ઓકે, તો જો હવે આવી રીતે છે ને કારીગરોએ મેળો કરી દીધો છે, કેમ કે હવે આ દિવાલનો વારો છે પ્લાસ્ટર કરવાનો. જો અહીંયા સુધી બધે કમ્પ્લીટ થઈ ગયું છે કામ. આજે આખો દિવસ આ જ કરતા હતા, કેમ કે અંદર લાદી દિવાલમાં ચોંટાડવાની હતી, એ કદાચ પૂરું થઈ ગયું હશે.
ભડકો થઈ ગયો, ભડકો કરી દીધો.
હે ઓય હા, તો જો આપણે આ દિવાલમાં લાદીનું કામ ચાલુ હતું, તો બંને બાજુ લાદીનું કામ બે દિવાલમાં થઈ ગયું છે. પછી બાથરૂમમાં થઈ ગઈ કે લાદી? હા, તો બાથરૂમમાં આપણે બે દિવાલમાં તો હતી જ, આ દિવાલ એક બાકી હતી, તો જો એમાં પણ કમ્પ્લીટ થઈ ગઈ છે દિવાલ. અને આ દિવાલમાં બંને દિવાલમાં કલર કરવાના છે, અને જે અહીંયા હાફ લાદી ચોંટાડવાની બાકી છે, હજી કામ અધૂરું છે. નીચે લાદી ચોંટાડવાની બાકી છે, અસ્તર મારી દીધું, પછી એમાં કલર આવશે. અને અહીંયા બીજા રૂમમાં પણ કમ્પ્લીટ થઈ ગયું છે લાદીનું કામ. હામ હામે બે દિવાલમાં લાદી ચોંટાડવાની હતી તો એ ચોંટાડાઈ ગઈ છે. નીચે ઓલા રૂમમાં છે એમ જ બાકી છે કામ. અને અત્યારે આપણે આવી ગયા છે આપણી અગાસી ઉપર, ત્રીજા માળ ઉપર. ને અહીંયા આવીએ ને એટલે એટલી મસ્ત મજા આવે, અહીંયા એટલો ઠંડો ઠંડો પવન આવે ને એકદમ શાંતિનો અનુભવ થાય. અને અત્યારે જોઈ લ્યો વાતાવરણ પણ કેટલું મસ્ત છે.
અહીંયા જો આપણે છે ને સોલાર પેનલ પણ ફિટ થઈ ગઈ છે, ડીશો આવી ગઈ છે અને બીજી ડીશો ચોરી આપણે અહીંયા બીજી અગાસી ઉપર પણ છે અને આને હજી લગાવવાની બાકી છે. એટલે આપણું કામ છે ને જેમ જેમ મકાનનું છે એ હવે ધીમે ધીમે બધું થતું જાય છે. અને આમાં દિત્યાબેનને અહીંયા પ્લાસ્ટર કરવું કે શું કરવું? એ હમ પ્લાસ્ટર કરવું.
પ્લાસ્ટર કરું.
ચાલો, અત્યારે છે ને ઘડિયાળમાં સવા અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને અત્યારે અમે દિત્યાબેનને કરાવતી હતી હું હોમવર્ક, તો દિત્યાબેનને થઈ ગયું છે હોમવર્ક કમ્પ્લીટ. કા દિત્યા?
હવે હું ઘડીક વાર આઈપેડ જોઈશ.
સરસ. તો દિત્યાબેનને હું ક્યારની હોમવર્ક કરાવતી હતી, ટ્યુશનનું હોમવર્ક બાકી હતું, તો અત્યારે હોમવર્ક થઈ ગયું છે. તો થોડીક વાર છે ને આઈપેડ જોશે ને થોડીક વાર એન્જોય કરશે, માઇન્ડ ફ્રેશ કરશે અને મારે હવે એડિટિંગનું કામ છે એ હું કરીશ. એટલે હવે છે ને વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.